બંધારણ દિવસ ભારતમાં દર વર્ષે 26મી નવેમ્બરે ઉજવાય છે. આ વખતે 26 નવેમ્બર ભારત 10મો સંવિધાન દિવસ ઉજવશે. વર્ષ 2024માં ભારતમાં બંધારણની સ્થાપનાના 75 વર્ષ પૂર્ણ થયા છે. ભારતના બંધારણમાં લોકશાહીને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે. ભારતના બંધારણના સર્જનમાં સૌથી મોટું યોગદાન ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું છે. ભારતનું બંધારણ તમામ નાગરિકો માટે ન્યાય, સ્વતંત્રતા અને સમાનતાની ખાતરી કરે છે અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવવા માટે ભાઈચારાને પ્રોત્સાહન આપે છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે ભાજપ અનુસૂચિત મોરચા દ્વારા ભુજના બહુમાળી ભવન પાસે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરીને સંવિધાનની પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, પૂર્વ નગરપતિ અશોકભાઈ હાથી, ગોદાવરીબેન ઠક્કર સહિતના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સંવિધાન દિવસની ઉજવણી અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આજે સંવિધાન દિવસ નિમિત્તે હું ભારતીય અને સર્વે નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, કારણ કે વિશ્વનું સૌથી મોટા લોકશાહીનું પર્વ એ સંવિધાન થકી આપણા ભારત દેશને જ્યારે મળેલું છે, એનું ગૌરવ એક ભારતીય તરીકે 100% હોય. આપણું સંવિધાન એ આપણને સૌને ધ્યાનમાં છે કે 299 જેટલા સભ્યોની સમિતિ રચી 2 વર્ષ 11 મહિના 18 દિવસ 114 જેટલી બેઠકો યોજી અને જ્યારે 9 ડિસેમ્બર 1946થી જ્યારે એમનું પ્રારંભ કરવામાં આવ્યું ત્યારે 26 નવેમ્બર 1949ના રોજ આ સમિતિએ આ સંવિધાનને સ્વીકારવામાં આવ્યું, એટલે આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણને સૌને ધ્યાનમાં છે કે પહેલાંના વખતમાં આ દિવસને કાયદા દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો, પરંતુ એક ભારતીય તરીકે આપણે આભાર માનીએ અને અભિનંદન પણ આપણે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને 2014માં જ્યારે પ્રધાનમંત્રી તરીકેની જવાબદારી એમણે સ્વીકારવાની અને ત્યારબાદ 2015 26 નવેમ્બર 2015ના રોજ આપણે ભારતીય જનતા પાર્ટીની આ સરકારે ભારતના સંવિધાનના રચયિતા, જેમના અધ્યક્ષ, સમિતિના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને એમના કાર્ય બદલ માન અને સન્માન આપવા બદલ આજના દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને આ સંવિધાન જ્યારે 26 નવેમ્બર 1949ના સમિતિ દ્વારા સ્વીકારવામાં આવ્યું અને 26 જાન્યુઆરી 1950માં રોજ એનું અમલીકરણ કરવામાં આવ્યું અને સમગ્ર ભારતને ગણરાજ્ય તરીકે બનાવવામાં આવ્યું, ત્યારે આપણું ભારત એ વિશ્વનું સૌથી મોટું લોકશાહી પ્રદેશ છે, જેનો આધારસ્તંભ એ સંવિધાન છે. અને સંવિધાન થકી લોકો, નાગરિકો એ પોતાની ફરજો નિભાવે છે, પોતાના હક્કો પ્રાપ્ત કરે છે. ત્યારે આજના દિવસે હું ખરેખર હૃદયપૂર્વક સમગ્ર ભારતીય નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું.
આજે 26/11 ભારતીય સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને કચ્છ જિલ્લા અનુસૂચિત મોરચા દ્વારા આજે બાબા સાહેબ આંબેડકરને હાર અર્પણ કરી અને ભારતીય જનતા પાર્ટી કાર્યકરો, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લાના ટીમ, મોરચાની ટીમ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીએ આજે કચ્છ જિલ્લા મધ્યે સંવિધાનની પૂજા કરી છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એના પહેલાં આજનો 26/11 એ કાનૂન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, પણ નરેન્દ્ર મોદી સાહેબે સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર સંવિધાનની યાત્રા કાઢી. એ દિવસ પછી આજે આખો ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકાર સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ભારતીય જનતા પાર્ટી અને પરિવાર વતીથી સૌને શુભેચ્છા પાઠવું છું.